ધાનેરાની તરસી ધરતી પાણી માટે કરે પોકાર, ખેડૂત યુવાનો દ્વારા જાહેર સભા યોજાઈ.
કે ચૂંટણી પહેલાં, વિધાનસભાની ચૂંટણી પહેલાં સમૃદ્ધ DHANERA એક જ લક્ષ્ય સંગઠન હેઠળ આપણે ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા હતા. હોટલ આકાશની અંદર મિટિંગ હતી. એ મિટિંગની અંદર જે ઉમેદવાર પોતે આવ્યા હતા એ અને ઉમેદવાર ના આવ્યા હતા એમના પ્રતિનિધિ આવ્યા હતા, અને એ બધાએ લેખિતમાં અમને આપ્યું છે. યાદ રાખજો, બધા ઉમેદવારોને કહી દઉં, તમે લેખિતમાં તમારા પ્રતિનિધિઓ દ્વારા પણ સહી કરેલા કાગળ અમારી પાસે પડ્યા છે. તમે કીધું હતું, અમે તમને કહ્યું હતું કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, પ્રજા જેને મત આપે તે જીતશે. પ્રજાનું મત અમે કરતા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ પ્રજા જેને વોટ આપશે એ જીતશે. પ્રજાને જે નહીં ગમે એ કદાચ ચૂંટણી નહીં જીતે. પણ DHANERA તાલુકા માટે જીઆઈડીસી, પાણીની માંગ, આ બધા માટે હારેલા ને જીતેલા દરેક ઉમેદવાર એક સાથે ચૂંટણી પત્યા પછી પણ સરકારની માગણીમાં સાથે રહેશે. પણ ચૂંટણી પત્યાને દોઢેક વર્ષ થવા આવ્યું, ન તો જીતેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે, ન હારેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે. બધા સરકારના ખોળે બેસી ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી કે વોટ નેતાઓ પાસે નથી, વોટ પ્રજા પાસે છે. અને જો પ્રજાની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નેતાઓથી વોટ નહીં આવે, આ પ્રજા વોટ નહીં આપે, એટલું યાદ રાખજો. તો વાતને ધ્યાને લઈ પ્રજાના વોટ જોઈતા હોય તો ધાનેરાને પાણી આપજો. બાકી ધાનેરાનું ભવિષ્ય ખરાબ થશે તો નેતાઓનું ને પ્રજાનું સરકારનું દરેકનું ભવિષ્ય ખરાબ થશે. DHANERA એના માટે કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત. સૌ પહેલાં તો ધાનેરાની તરસી ધરતીના જાગૃતિ વગરના ખેડૂતોને મારા રામ રામ. પાણી જોઈએ છે પણ ખાલી વાતોમાં દરેક ખેડૂતને. DHANERA તાલુકાના દરેક ખેડૂતના ખેતરમાં આજે ચારથી પાંચ બોર પાણી વગર પડ્યા છે. ખેડૂતો બે વર્ષે કમાય છે અને ત્રીજા વર્ષે પૈસા બોરમાં ગાલે છે. બોરના તળ હજાર બારસો બારસો ફૂટ ઊંડા જતા રહ્યા છે. ખેતરોમાં પાણી નથી. પશુઓ ઘણા છે પણ એ પશુઓ માટે લીલો ઘાસચારો નથી, કારણ કે પાણી નથી. અને આ પાણીની સમસ્યાથી પીડાતા હોવા છતાં માત્ર વાતોમાં પાણી નથી કેવું છે, પણ કોઈ ખેડૂતનામાં એટલી અંદરથી જીગર નથી કે પછી પોતાના પર એને વિશ્વાસ નથી કે આ સરકાર તેની વાત સાંભળશે. અને જેને પોતાના પર વિશ્વાસ ના હોય તેનું ક્યારે જિંદગીમાં ભલું થાય નહીં. ધન્યવાદ છે આજે આ DHANERA તાલુકાના આટલા ખેડૂતો જે અહીંયા એક જીગર કરીને ભેગા થયા છે કે જેમને વિશ્વાસ છે કે અમે અમારા બળે સરકાર પાસેથી પાણી લઈ લઈશું. પણ જે લોકો ઘરે બેઠા છે, વાતો કરી રહ્યા છે, આ વિડીયો જોઈને પણ હરખાતા હશે, ખુશ થશે કે હા, પાણી માટે માગણી કરવાવાળા છે, પણ તમે કેમ ઘરે બેઠા છો?
ભાઈ,
શું તમે ઘરે બેસે પાણી આપી દેશે સરકાર તમને? હમણાં સરકાર બસો મોકલે, પેડા ચવાણું ખાઈને સરકારના મફત ભાષણો સાંભળવા જતું રહેવાનું, પણ તમારા હકની લડાઈ લડવા માટે તમારે રસ્તા પર નથી આવવું.
જવાનું હોય.
અને જ્યાં સુધી રસ્તા પર નહીં આવો ને ત્યારે કળિયુગ ચાલે છે. માગ્યા અને માગણી નહીં કરો તો ઘરે ભૂખા મરવા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.